અને ભાઈ નાળું કેટલું ભરાઈ ગયું છે આમ જો, ઓહો ગજબ પાણી આવી ગયું છે નાળાની અંદર. જો આ બધું એને સલકાઈ ગયું છે. જો સામે તે બધે ભરાઈ ગયું છે. સામે એના ડાર છે, પાણો મીકો ન્યા મજા થઈ આવે ને ભાઈ. અહીંયા રસ્તા જોવો તમે, આ જો આ ભાઈ એક હાથે હેન્ડલ કરું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ એને ફૂલ વરસાદ પડી ગયો છે, જો તમે. હવે વરસાદ ફાઇનલી રહી ગયો છે ને ભાઈ પાણી ભરાઈ ગયું છે. આમ જો તમે કેટલું બધું, કાંઈ ઘટે નહીં એવું. જો લા ઘટે ને પાણી ભરાઈ ગયું છે. જો તમે આ બધે, જો આ બધું એને સલકાઈ ગયું છે. જો સામે તે બધે ભરાઈ ગયું છે. સામે એના ડાર છે, પાણો મીકો ન્યા, એટલે ડાર આખો ડૂબી ગયો અને ડાર હે ને આખો પાણીથી એને આખો છલકાઈ ગયો છે. અત્યારે વિચાર કરો તમે કેટલું પાણી આવ્યું. અને અમે એને ડાયરેક્ટ કર્યું હતું, સામેથી ભૂંગળી લાવીને સીધી જાય ડારમાં, અને ડારમાં અહીંયા પાણી આવે એવી રીતે ડાયરેક્ટ કરે છે. એટલે પાણી થોડુંક મીઠું થઈ જાય, થોડોક ફેર પડી જાય મોડું હોય ને તો. અત્યારે હું આવી ગયો છું ઘરે, કારણ કે એને જાતો તો હું થોડોક બહાર કઈ રીતનું પાણી છે ને એવું બધું હું જોતા આવીએ આમ આટા મારી, કારણ કે વરસાદ આવે ને પછી બહાર બહાર થોડીક રખડવાની મજા આવે. તો આ ફોન આવી ગયો તો ઘરેથી કે વિડીયો એક બે બનાવવાના છે ફરમાઈશના, તો આવી ગયો તો ઘરે. અને ભાઈ જો અહીંયા મસ્ત એને હવે મસ્ત થઈ ગયું છે એકદમ વાતાવરણ, કઈ ઘટે નહીં એવું. બેન આવી જશે. કેવો કયો વરસાદ આજમાં
લાડ બધો આવ્યો. તારે વાળ કેમ ઊભા થઈ ગયા?
કેમ પણ થઈ ગયા ને, વીજળી પડી.
આમ થઈ ગયા, માથા ઉપર તો ટકો થઈ જાય હવે, આમ નો રે,
હા એટલે ઊભા થઈ જાય વાળ.
મસ્ત થઈ ગયા.
જો મતલબ આગળ વ્લોગ ઉતાર્યો ને એવા હાવ વિખાઈ ગયેલા એવા તમે પાહોળી દાચ્યો ફેરવી નાખો.
હા, માથું વળાવેલી છે ત્યાં આમ ઊભા થઈ ગયા, મસ્ત લાગે.
હાલો કંઈક વિડીયો શૂટ કરી નાખી થોડાક. આ મારા બેન ડાયરેક્ટ પાણી પીવે છે, એટલે ડાયરેક્ટ એટલે કહેવાનો કહેવાનો અર્થ એ ડાયરેક્ટ એને અમુક પાણી પડે તો ડાયરેક્ટ પતરામાં થઈ જાય ને પતરામાં હેઠે પડે ને પછી વાસણમાં ભરાય.
ડાયરેક્ટ એટલે ઉપરલી ડાયરેક્ટ આમાં પીડું ઈ છે.
પણ અહીંયા જે આ તપેલા ને એવું બધું પીડ્યું હતું ને તો ડાયરેક્ટ ઉપરલી સાટા સીધામાં પાણી ભરાણું છે. એટલે એને શું કહેવાય?
ગંગાધર, ગંગાજળ કેવાય.
ગંગાજળ કહેવાય. જો અમારી બેન ગંગાજળ ટેસ્ટ મસ્ત છે, એકદમ મીઠું, કારણ કે એને એક વસ્તુ એ રેફલા વગર ડાયરેક્ટ એમાં પડ્યું છે એટલે.
ટેસ્ટ એ મસ્ત હે ગંગાજળ નો ટેસ્ટ. ડાયરેક્ટ એટલું કેટલો વરસાદ આવ્યો છે તો અડધું તો પેલું તો પાણી ભરાઈ ગયા આમાં બધું
હમ જો ભાઈ આ ખાલી સાંટાથી ભરાઈ ગયું, આમાં બીજું કઈ નામ્યું નથી.
કે એકેય બંબો નથી.
તો ભાઈ ચાલુ વરસાદમાં માટલો નીકળી ગયો છે અત્યારે, અને ફૂલ બાકા જીકી બાકા જીકી કરતો બાગડદુમ બાગડદુમ કરતો નીકળ્યો છે. હું ને અતુલભાઈ બે અત્યારે અને જાય છે અત્યારે જાત પર બાજુ, કારણ કે નાળું કેટલું ભરાણું છે એમ પાણીનું, કારણ કે વરસાદ શરૂ હોય ને તો અમુક જગ્યાએ પાણી ભરાય એવું હોય ને તો જોવા જવાની મજા જ આવે ને ભાઈ. અહીંયા રસ્તા જોવો તમે, આ જો આ ભાઈ એક હાથે હેન્ડલ કરું અને જાય છે જાત પર ને કેવું પાણી ભરાણું છે, હાલો તમને બતાવું.
અને જાતપર હજી પહોંચવા આવ્યા છે, સામે જાતપર છે, પણ વચ્ચે છે ને એક અહીંયા આ જગ્યા અત્યારે ઊભો ને ને લગભગ ક્યારેક ક્યારેક એટલો વરસાદ હોય ને તો ઘણું ઘણું પાણી આવી જાય છે, એટલે એટલે બધી પાણી ભર્યું હોય, પણ અત્યારે એને પાણી નથી કે એટલામાં ભર્યું છે અહીંયા, પણ પાણી થોડુંક ઓછું છે ટૂંકમાં. બાકી એને આ બધું એને સલકાઈ ગયું છે. જો આ બધું જો આ એને આપણે જાતપરથી ઓલા કોટડા બાજુથી આવી ની રસ્તો છે આમાં, અને અહીંથી જાય છે જાતપર વગી જો. અને અહીંયા એને ખાલી એટલું પાણી ભરાણું છે, નકર આ વખતે આમ ગણો ને તો થોડુંક પાણી ઓછું છે, નકર નાથી ઠેઠ ઓલા પર ભર્યું ને ત્યાંથી અને ઠેઠ ઓલો ઢાળનો થાંભલો દેખાય ને તમને, જો સામે ઓલો થાંભલો દેખાય ને થાંભલા સુધી પાણી ભર્યું હોય, અને પાણી થોડુંક ઓછું છે. હાલો આગળ જઈને નાળું છે ને નાળું લગભગ સલકાઈ ગયું છે, જોઈએ હાલો. એટલે અત્યારે અમે પહોંચી ગયા છે જાતપરનું જે નાળું કહેવાય ને ત્યાં, અને અહીંથી છે ને હામું દેખાય છે જાતપર મંદિર છે ને એ સામે. અને અહીંયા ને ભાઈ રોજડા ને એવું આટા મારે છે જો. અને ભાઈ નાળું કેટલું ભરાઈ ગયું છે આમ જો, ઓહો ગજબ પાણી આવી ગયું છે નાળાની અંદર. વચ્ચે રસ્તો છે ને આ બધું બે પાણી છે, આમાંથી લગભગ વધારે પાણી આવ્યું ને તો આપણને ગાડી લઈ જતા બીક લાગે. જો કે એટલું બધું આમ જાય નહીં, આમને આમ ભર્યું રહે એટલે વાંધો ન આવે, ગાડી આસાનીથી નીકળી જાય છે. બાકી આ રીતનું આખું નાળું ભરાઈ ગયું છે. વીડિયો વીડિયો ઉતારેંગે, ફટાફટા પાડેંગે. હાલો ભાઈ, જો ભાઈ ગાડી આવે છે હવે અત્યારે. અને બાકી આ રીતનું બધું છે. બાકી જો ગાડી આવે ને તો આ રીતનું બધું ઓલું છે, એટલું બધું થયું કોઈ ઊંડું નથી, આ રીતનું છે બધું, આસાનીથી ગાડી નીકળી જાય છે આવી રીતે. હા, અમે જે ઓલા સકલા દેખાય ને એનું નામ શું છે ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો, કારણ કે હું આજે ઝૂમાં ગયો છો ને ઓલા પર રાજકોટના પ્રદ્યુમન પાર્કમાં, ત્યારે એવડે મેં એના પિંજરામાં જોયા હતા, અને અત્યારે અહીં છૂટા રખડે છે અમારે જાતપરમાં. જો લોજી કરી છે અત્યારે ગાડીને હે ને પાણીની અંદર લાવ્યા છે અત્યારે. શું કરવા ખબર, ખાલી ફોટા પાડવા અને રસ્તાની વિશ્વવેશ જાણે તો એના ઘરનો કેળો હોય એવી રીતે ગાડી મૂકી દીધી છે. અહીંયા હે ને અમારે થોડો ફોટો શૂટ કરવાનું છે, અતુલભાઈને અમારે ફોટાનો બહુ શોખ છે, એટલે થોડાક ફોટો શૂટ કરી નાખીએ ને પછી કેરા કરશું પોસ્ટ ને એવું બધું. હાલો અતુલભાઈ સડી દો ગાડી માથે, પેલા એને પછી ગાડી પેલા ધોઈ નાખી, શું કરવા ખબર, એટલે સારા ફોટા આવે ને આમ ડાઘ બાગ દેખાય ની ગાડીમાં, એટલે ગાડી અમે બે ત્રણ પેલા સાફ કરી નાખી છે. અને ભાઈ એને અહીંયા આપણો મસ્ત નો લોગો દેખાઈ ગયો છે મસ્ત, જો ભાઈ કઈ ઘટે નહીં એવો. છોકરો હે ને અમારે પોઝ શીખે છે, જો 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 પોઝ ગોલા કરે. હા ભાઈ, મેં મેં એને એની પેલા ફોટા પાડી લીધા, કારણ કે મારો ફોન એને હતું, હું ડાયરેક્ટ ગાડી બીજો પેલા મારા પાડી લે. ફોટા પાડતા તો ઊંચા કોટામાં ગાડી હાલે ને આવડિયા, એ ભાઈ આવડા લઈને વી આવ્યા છે. જો અહીંયા થોડાક બધા એના ફોટા એમાં પાડી લીધા છે. જો ભાઈ આની ઉપર મસ્ત ફોટા ફોટા પાડીને અત્યારે એને નીકળી ગયા છે ઘર તરફ, કારણ કે સાડા પાંચ થઈ ગયા છે, ચાર વાગે આવ્યા હતા, એટલે વિચાર કરો આમ ટાઈમ બગાડ નાખ્યો દોઢ કલાક. બાકી જો હવે રસ્તો એને થોડોક આ બહુ ખરાબ છે, તો આવી રીતનો છે.
વરસાદ પાણી બધું જોઈને અત્યારે બીજા છે અમારા પલોટ લેતો આવ્યો છું મંચુરિયન મસ્ત મજાનો. અને આ વરસાદમાં બધા મંચુરિયન હોય ને તો મજો મજો પડી જાય. એટલે તો બધા અત્યારે ને મસ્ત મંચુરિયન ખવડાવી દઈ ને ભૂખ લાગી છે ને તો હાલો બધા મંચુરિયન ખાઈ લઈએ. આઠ વાગી જશે તેને ઘરે પહોંચ્યો છું ક્યારનો, પણ અહીંયા હે ને અમારે બેને કંઈક રેખા બેને બનાવ્યું છે. શું કહેવાય આને જરીક કોમેન્ટ કરી દો. તમે કોમેન્ટ કરો એ પેલા હું જ કહી દઉં. શું કહેવાય રેખાબેન?
હમ તીખા તીખા.
તીખા કહેવાય. અને ઓલા મોરસ નાખીને બનાવ્યો તો ફૂડલા. બાકી દેશી ભાષામાં હું તો ફૂડલા કહું.
ફૂટલાને નો કહેવાય.
તો
તીખા તીખા કહેવાય આને. ચણા લોટના એમાં મોરસ, પાણી, ઘઉંનો લોટ અને ગળા હોય એને મતલબમાં ફૂટલા.
તો ફૂડલા કોને કહેવાય? હા, એ ગળા હોય ફૂડલા. હાલો ભાઈ, આને હે ને તીખા કહેવાય. ને મારી મમ્મી આ અહીં બેઠા છે. મારી મમ્મીએ કીધું છે કે આજ ફૂડલા બનાવો સોમાં હું શાંતિ કા
પુડલા ને તીખા ચણા લોટના.
એટલે હાસન તીખા ભૂલાઈ ગયો મને, તીખા કહેવાય.
હા, બીજું શાક ને રોટલા.
બીજું શું બનાવ્યું? શાકના રોટલા બનાવી નાખ્યું છે. તો હાલો હવે હે ને જમી લઈ. તો જમી કરીને નવરા થઈ ગયા છે અને અમે એને ક્યાં એક મૂવી જોતા હતા, મસ્ત મજાનું કોમેડી મૂવી હતું ને, તો જોતા જોતા હે ને અત્યારે અગિયાર વાગવા આવ્યા છે. તો હે ને વિડીયોને કરી છે એન્ડ. ગેમ હોય ને તો હેને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે એને હજી મારે આખો બ્લોગ એડિટ કરવાનો બાકી છે અને સવારે પાછો અપલોડ કરવાનો છે, એટલે શેડ્યુલમાં મૂકવો જોઈએ અત્યારે. કાંઈ વાંધો નહીં, મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.